તો આપણે જૂઠું ન બોલીએ. માટે એ અંત સમયે પણ આપણું આચરણ એ શુદ્ધ હોવું જોઈએ. શાનાથી? મન, કર્મ અને વચનથી. મન, વચન, કર્મણા સા, એટલે મન, વચન, કર્મથી આપણું જીવન શુદ્ધ હોવું જોઈએ. તો અંત સમયે પણ આપણને જ્યારે કોઈ પૂછે, આપણે દુઃખી હોય છતાં પણ સચોટ અને સાચી બાબતની વાત એ ખરેખર કરવી જોઈએ, પણ દંભ કરવો જોઈએ નહીં. આમ આપણે આપણા જીવનની અંદર આગળ વધવું હોય, સુખી થવું હોય, તો સુખને તરવું હોય તો આ બધા સિદ્ધાંતો યાદ રાખવા પડે. જો કોઈ આપણી નિંદા કરતો હોય છતાં પણ આપણે એને કોઈ સામો વળતો જવાબ આપવો નહીં. આપણું જેવું વર્તન હશે તેવું વર્તન સામે વ્યક્તિઓ એ ચિતરતા હોય છે, માટે વિચારતા હોય છે. જો આપણું આચરણ શુદ્ધ હોય તો આપણી વાતો સત્ય કરશે. આપણું આચરણ એ બરાબર નહીં હોય તો સામેની વ્યક્તિ એ પ્રમાણે પણ વાતો કરશે. પરંતુ ભગવાને બધાના વિચારો એ સરખા આપ્યા નથી. માટે સારું કાર્ય કરતા હોય છતાં પણ કોઈ કોઈ વ્યક્તિ એ નિંદા કરતા હોય તો જ્યારે પણ કોઈ નિંદા કરે તો સામે કોઈ વળતો જવાબ આપવો નહીં. અને જ્યારે વખાણ કરતા હોય તો ફૂલાઈ જવું નહીં. જ્યારે કોઈ વખાણ કરતા હોય તો ધર્મ ગ્રંથો કહે છે કે આપણા કાન દાબી દેવા, સાંભળવું નહીં. પરંતુ આગળ ને આગળ, આગળ ને આગળ આપણે આપણા જીવનની અંદર વધતા રહેવું જોઈએ. આમ યુધિષ્ઠિરને, ધર્મરાજા યુધિષ્ઠિરને વેદ વ્યાસજી મહાભારતની અંદર કહે છે. બીજું કહે છે, બોલે શું? સર્વ ધર્મ પ્રત્યે સંભાવના રાખવી જોઈએ. બધા જ ધર્મો એ સારા છે. બધા ધર્મ પ્રત્યે એ રુચિ રાખવી જોઈએ. બધા ધર્મો સાંભળવા જોઈએ. બધા ધર્મની અંદરથી સારરૂપી તત્વો હોય તે લેવા જોઈએ. માટે ધર્મરાજા યુધિષ્ઠિરને વેદવ્યાસજી ભગવાન કહે છે કે સર્વ ધર્મને આપણે જાણવું જોઈએ, વિચારવું જોઈએ અને એના સારરૂપી જે તત્વો હોય એ આપણે આપણા જીવનની અંદર આચરણ કરવા માટે.